Bilimora નગરપાલિકાની ચૂંટણીમાં ઓળખો આપના ઉમેદવારની સિરીઝમાં અમે લઈને આવ્યા છે વધુ એક ઉમેદવાર ભાજપના. ચોક્કસ એમનો પરિચય મેળવીશું. શું નામ છે બેન તમારું? કયા વોર્ડમાં તમે ચૂંટણી લડી રહ્યા છો?
મારું નામ છે સુરેખા કિરણકુમાર ગોરડ. વાર્ડ નંબર 2માં મને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, એના બદલ ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું. ને હું હાલમાં ગણદેવી માય ભારત યુવા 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 પ્રેસિડેન્ટ છું. એટલે મારી ઈચ્છા છે કે કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જે બી સુવિધા છે તે લોકો સુધી આવી શકે તેવું મારે કામ કરવું છે. બીજું કે ગટર છે, થાંભલાની, લાઇટની કંઈ બી પ્રોબ્લેમ નાની મોટી હોય તે હું સોલ્વ કરવું છે.
બેન, અત્યાર સુધી લોકોના કામ કર્યા છે કે ખાલી ઘરના કામ જ કર્યા છે?
ના, કરું છું, કરું છું, <laughs> કરું છું.
કરો છો? કેમ અમે તમને મત આપીએ? અમારે તો લાઇટ દીવો હરગે કે નહીં, કે પછી મત આપીને પછી દીવો લવાઈ જશે અમારો?
ના ના ના, એવું તો નહીં કરું. જે બી ના, હા, જે બી નાના મોટો કામ છે તે કરીશું.
કરશો? તો આ હતા આ વોર્ડના ઉમેદવાર. હવે આ વોર્ડના અન્ય ત્રણ ઉમેદવારો પણ છે, કારણ કે દરેક વોર્ડના ભાજપના ચાર ચાર ઉમેદવારો છે, તો તમામને એમને મેળવવાની કોશિશ કરીશું. આપણે તમામનો પરિચય મેળવીશું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો વોર્ડ નંબર 2ના ભાજપના અન્ય ઉમેદવારો પણ પરિચય મેળવીશું. શું નામ છે આપનું?
મારું નામ મહેન્દ્રકુમાર જોશી છે. હું વોર્ડ નંબર 2માં રહું છું અને સ્થાનિક ઉમેદવાર છું.
કેમ તમને મત આપીએ અને તમારો લોકો પ્રજા કેમ તમારા પર વિશ્વાસ મૂકે?
હું 7 વર્ષથી સામાજિક કાર્યકર્તા છું. ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી છે તે તેમનો આભાર માનું છું ને હું પેનલ જીતી લાવવાની કોશિશ કરીશ, પૂરેપૂરી કોશિશ કરીશ.
તો આ હતા ભાજપના ઉમેદવારો અને એ ચોક્કસ પોતાના રસેકસ લગાવીને જીતવાનો પ્રયત્ન કરશે.